રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીને લઈને ગરમાયો માહોલ. સંદીપ વેકરિયાના સભ્યપદ રદ કરવાનો વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો. બીસીઆઈના સસ્પેન્સ પર દસમી ડિસેમ્બર સુધી વચગાળાનો હાઈકોર્ટે સ્ટે આપ્યો. સમરસ પેનલના ઉમેદવાર છે સંદીપ વેકરિયા. રાજકોટ ભાજપ સાથે જોડાયેલા આગેવાનો બાર એસોસિએશનની ચૂંટણીમાં સામ સામે ભાજપ પ્રેરિત સમરસ પેનલ અને આરબીએ પેનલ વચ્ચે જંગ છેડાયો છે.
બાર એસોસિએશન એનું સભ્યપદ રદ કરે. એ સભ્યપદ રદ કર્યા બાદ એ સભ્યને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જવાના સંજોગો નિર્માણ થાય, ત્યાં એની તરફેણમાં હુકમ થાય, ત્યાંથી ન અટકી આ સંદીપ વેકરિયાને હેરાન કરવા માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં જાય, ત્યાંથી ન અટકી આ સંદીપ વેકરિયા વિરુદ્ધ હુકમ લાવતા સંદીપ વેકરિયાએ ન્યાય મેળવવા માટે, સત્ય ઉજાગર કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જવાના સંજોગો નિર્માણ થયા. ત્યાં સંદીપ વેકરિયાની તરફેણમાં સ્ટે આપવામાં આવતા ત્યાંથી પણ ન અટકી.